જેણે શ્રી વલ્લભનો આશ્રય કર્યો નથી, નાશ્રિતો વલ્લભાધીશો ન ચ દ્રષ્ટા સુબોધિની, જેણે પોતાના જીવનમાં ક્યારે ભાગવતજી અને સુબોધનીતિ સાંભળ્યા નથી, અને નરાધિરાધિકા નાથો, અને જેણે ક્યારે ઠાકોરજીની સેવા કરી નથી, એનો તો આ જીવન આ ભૂતલ પર જન્મ લેવું વૃથા છે, એમ શ્રી હરિરાયજી કહી રહ્યા છે. વલ્લભ સાખીના માધ્યમથી શ્રી હરિરાય મહાપ્રભુજીએ પોતાના હૃદયના ભાવોને અનેક પ્રકારે, ક્યાંક સૂચના છે, ક્યાંક સંકેત છે, ક્યાંક સલાહ છે, ક્યાંક ઉપદેશ છે, ક્યાંક આજ્ઞા છે. જુદી જુદી સાખીઓમાં જુદા જુદા પ્રકારથી શ્રી હરિરાય મહાપ્રભુજી પ્રયાસ કરે છે કે મારા હૃદયની એ વાત, મારા હૃદયનો એ ભાવ કેમ કરીને આ મારા વૈષ્ણવના હૃદય સુધી પહોંચાડી. ઘણીવાર કોઈ પ્યારથી ન માને તો દાટીને કહીએ, પણ ઉદ્દેશ્ય તો વાત મનાવવાનો હોય. એમ હરિરાય મહાપ્રભુજી તમે વલ્લભ સાખીમાં જોશો તો અનેક અનેક પ્રકારથી પોતાના હૃદયના ઉદ્ગારોને અભિવ્યક્ત કરી રહ્યા છે. આ 18મી સાખીમાં શ્રી હરિરાય મહાપ્રભુજી કહે છે, શ્રી મહાપ્રભુજી અને ગુસાઈજીનું નામ એવું છે જે એક વાર સ્મરણ માત્રથી, દયારામભાઈ તો કહે છે અષ્ટાક્ષર પંચાક્ષર ભાગવત ગ્રંથ સહિત શ્રી વલ્લભના નામમાં એ છે પૂર્ણ પ્રતીત. એક વાર લીધેલું શ્રી મહાપ્રભુજીનું નામ એ અષ્ટાક્ષર પંચાક્ષર ભાગવત અને સર્વ ગ્રંથ સહિત એ શ્રી વલ્લભના નામમાં પૂર્ણ પ્રતીત. એક વાર પ્રેમથી લીધેલું શ્રી વલ્લભનું નામ આખું ભાગવતજીના પારાયણ બરાબર છે. એક વાર લીધેલું શ્રી વલ્લભનું નામ આખા ષોડશ ગ્રંથના પાઠ બરાબર છે. એક વાર લીધેલું શ્રી વલ્લભનું પ્રેમથી ઉચ્ચારેલું એ નામ સમગ્ર વેદોના સાર રૂપ છે. અને એટલા માટે હરિરાયજી આપણને અર્ક આપે છે, સાર આપે છે. જો બીજું કોઈ સાધન ન કરી શકતા હોય, વાર્તા સાહિત્યમાં પ્રસંગ આવે છે ને કે પેલા માજી પ્રભુનું નામ સ્મરણ કરવા માટે આવ્યા ગુસાઈજી પાસે, અને ગામમાં રહે, અભણ, કંઈ બોલી શકે નહીં વિશેષ સંસ્કૃત શ્લોકો યા કોઈ મંત્રો, અને ગુસાઈજી પાસે આવીને કહ્યું કે મારે નામ નિવેદન લેવું છે. ગુસાઈજીએ કહ્યું બોલો શ્રી કૃષ્ણ શરણમ મમ, અને એના મુખમાંથી નીકળે જ નહીં, બોલી જ ન શકે મંત્ર. અને ત્યારે ગુસાઈજીએ કહ્યું તમને મારું નામ આવડે છે? ક્યાં જયરાજ એ આવડે છે? તો એ ત્રણ વાર બોલી જાઓ. ત્રણ વાર બોલ્યા અને ગુસાઈજીએ કંઠી ધરાવી દીધી.
અષ્ટાક્ષર પંચાક્ષર શ્રી ભાગવત સર્વ ગ્રંથ સહિત શ્રી વલ્લભના નામમાં એ છે પૂર્ણ પ્રતીતિ. જપ તપ તીરથ નેમ ધર્મ વ્રત મેરે શ્રી વલ્લભ પ્રભુ કો નામ. हमारे यहां तो गाया एक महाप्रभु जी का नाम, हमारे भगवती, हमारे हरिराय जी आचार्य आदि कहते हैं कि मेरा जप, मेरा तप, मेरा तीर्थ, मेरा नेम, मेरा धर्म और मेरा व्रत केवल श्री वल्लभ के नाम में है। आप वार्ता प्रसंग में देखिए कैसा तप किया रामदास जी ने, कैसा जप किया हमारे श्यामदास सुधार आदि भक्तों ने। जप तप तीर्थ, मेरा तीर्थ कौन सा? કે શ્રી વલ્લભના ચરણોમાં સકલ તીર્થો બિરાજમાન, કે જેમણે ખુલ્લા ચરણારવિંદથી સકલ તીર્થોને પાવન કરી તીર્થોને તીર્થત્વ આપ્યું, તો એ ચરણારવિંદથી મોટું બીજું તીર્થ કોણ હોઈ શકે? કે જે તીર્થોને પણ તીર્થત્વ આપવા માટે સમર્થ છે, એનાથી વધીને કયું તીર્થ હોય? જેમ એટલે ગણપતિજીની વાર્તામાં આવે ને કે મા બાપને વચ્ચે બિરાજમાન કરીને પરિક્રમા કરી તો ભારતના બધા આખી પૃથ્વી પરિક્રમા થઈ ગઈ. એમ જે વૈષ્ણવ શ્રી મહાપ્રભુજીની પરિક્રમા કરી લે એના તો સકલ તીર્થોની યાત્રા ત્યાં જ આવી જાય. સબન તે શ્રી વલ્લભ નામ ભલો, યાહી મેં ગોકુલ, યાહી મેં યમુના, યાહી મેં બ્રજ મંડલ. જ્યારે નિષ્ઠા વધતી જાય ને કોઈ સ્વરૂપમાં, ત્યારે આ સકલ પદાર્થો એકમાં આવીને સીમિત થઈ જાય. પેલા એમ થાય અહીંયા જાઉં, આ કરું, ફલાણા પાસે બોલાવું, આની પાસે જાઉં, પેલાની પાસે જાઉં, અહીંયા જાઉં, અહીંયા જારી ભરું, અહીંયા દંડવત કરવા જાઉં, ત્યારે બધે જ ભટકવાની ઈચ્છા થાય. પણ જેમ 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 નિષ્ઠા એક થતી જાય, દ્રઢતા ભાવમાં આવતી જાય, પછી જે સેવ્ય છે, પછી જે આરાધ્ય છે, પછી જે વંદનીય છે, એની અંદર જ સઘળું દેખાવા લાગે. આપણે ત્યાં રૂકમણી આદિની વાર્તામાં ગંગાજીના કિનારે રહેતા, પણ ક્યારે ગંગાજી સ્નાન કરવા ન ગયા. ત્યારે છેલ્લે કહ્યું કે રૂક્ષ્મણીજી ગંગાજીને રૂક્ષ્મણી કો પાયા કે આટલે રહ્યા, ગંગાજીમાં સ્નાન કરવા કેમ નથી જતા? કે જયરાજ, સેવામાંથી સમય મળે તો તીર્થ કરવા જાઉં ને. મારા સકલ તીર્થો તો મારા પ્રભુ છે, મારો ઠાકુર છે. આપના ચરણારવિંદ મળ્યા પછી એ છોડીને બીજે ક્યાં જાઉં? પ્રીત બંધી શ્રી વલ્લભ પદસો ઓર નમન મેં આવે હો. અમારી તો એવી અનન્ય પ્રીત શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં બંધાઈ છે, બીજું કોઈ મનમાં નથી આવતું. અને એટલા માટે જ મારા માટે તો યાહી મેં યમુના, યાહી મેં ગોકુલ, યાહી મેં બ્રજમંડલ. શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે અંગ અંગ પ્રતિભાવન કે ભૂષણ, વૃંદાવન સંપત્તિ અંગ અંગે.
ઓર એન મેન વ્રજરાજ ચંગે. તો વૃંદાવન સંપત્તિ કઈ છે કે વ્રજમાં થતી સકલ સકલ નિકુંજોની, સકલ વનોની આ બધી જ જે લીલાઓ છે એ બધી છે ક્યાં? અત્યારનું આપણું વ્રજ ક્યાં છે? તો કે શ્રી વલ્લભના શ્રીઅંગમાં. કદાચ કોઈ વ્રજ ન જઈ શકતું હોય તો વાંધો નહીં, પણ એના ઘરે શ્રી મહાપ્રભુજીનું ચિત્ર બિરાજતું હોય, બસ એને પરિક્રમા કરી લેશે ને તો એની આખી વ્રજયાત્રા થઈ ગઈ છે. અને આ હું નથી કહેતો, આ કોઈ મારો વિચાર નથી, આ અમારા હરિરાય મહાપ્રભુજી, અમારા ભગવદીઓ, અમારા આચાર્યો કહે છે કે આ મહાપ્રભુજીનું સ્વરૂપ કેવલ મનુષ્ય આકારે દેખાય છે, પણ એમનું આધિદૈવિક સ્વરૂપ તો એમના રોમ રોમમાં આ વ્રજની સકલ લીલાઓ બિરાજમાન છે. હવે જ્યારે મહાપ્રભુજીના દર્શન કરો તો કેવલ મનુષ્ય આકારે ન કરતા, એમના રોમ રોમમાં ઠાકોરજીની અનેકવિધ લીલાઓ થઈ રહી છે એવા સ્વરૂપનો ભાવ કરજો. આ આધિદૈવિક સ્વરૂપનું સ્મરણ કરજો. વંદન કદાચ મનુષ્ય આકારે વિરાજેલા આચાર્યને થાય, પણ સ્મરણ આધિદૈવિકતાનું કરો. આકાર અને સ્વરૂપમાં એ જ ભેદ છે ને. આ ભૂતલ પર લીલા કરવા માટે લૌકિક જેવો આકાર ધારણ કરે, મનુષ્ય જેવો, સન્મનુષ્ય આકૃતિ એવું મહાપ્રભુજીનું નામ છે. મનુષ્ય આકારે છે પણ સાધારણ મનુષ્ય નથી. પ્રાકૃત ધર્માનાશ્રયમ અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ નિગમ પ્રતિપાદ્યમ યત્તચ્છુદ્ધમ સાકૃતિ સ્તૌમી. પ્રાકૃત ધર્માનાશ્રયમ, જ્યાં પ્રાકૃત ધર્મોનો આશ્રય નથી, જે પરમ અલૌકિક રસરૂપ સમસ્ત વૃંદાવનની લીલાઓનું સ્વરૂપ એ શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ છે. ભગવદીઓ, વૈષ્ણવો, વલ્લભના સ્વરૂપને જાણજો. આપણે સ્વરૂપ જાણ્યું નથી એટલે આંખો બધે ફરે છે. જે દિવસે આ સ્વરૂપ જ્ઞાન થઈ ગયું પછી વલ્લભને છોડી બીજું કાંઈ જોવાની ઈચ્છા જ નહીં થાય. નૈનન નિરખો ઓર हरिराय जी के वो शब्द आपको आत्मसात हो जाएंगे जिस दिन વલ્લભ કે સ્વરૂપ को आप સમજ ગએ. પછી બધું એનામાં દેખાશે, પછી બધે એ દેખાશે. અને એટલા માટે આવી નિષ્ઠા હરિરાયજીને કહીએ કે આપને જેવી દ્રઢતા અને અનન્યતા શ્રી મહાપ્રભુજીના સ્વરૂપમાં છે, એ હરિરાય મહાપ્રભુજી આપની આ વાણી ગાઈએ છે તો એટલી કૃપા કરજો કે આપને વલ્લભમાં જેવી આસક્તિ છે એવી રંચક આસક્તિ પણ અમને આપી દેજો. તો અમને પણ થાય કે પ્રીત બંધી શ્રી વલ્લભ પદસો ઓર ન મન મેં આવે હો. મર્યાદામાં ગણિતાનંદ છે, પ્રાકૃત છે દેવો. અને પ્રાકૃતતા એટલે જેટલું કરો એટલું જ આપે એ પ્રાકૃતતા.
દેવતાઓ પ્રાકૃત છે, મંત્રને આધીન છે. ઘણીવાર આપણે ભાગવતજી આદિના પ્રસંગોમાં સાંભળતા હોઈએ કે આમ ઉપાસના કરી બ્રહ્માજી પ્રસન્ન થઈ ગયા, મહાદેવજી પ્રસન્ન થઈ ગયા, અને આપણને એમ થાય કે આવા અસુરથી, આવા રાક્ષસથી દેવતાઓ પ્રસન્ન કઈ રીતે થઈ શકે? આજે કોઈ સારો વ્યક્તિ, સજ્જન વ્યક્તિ, ભગવદી વ્યક્તિ ભગવાનનું નામ લે તો દેવતાઓ પ્રસન્ન થાય તો સમજાય. પણ તમે રાવણ જુઓ, હિરણ્યકશિપુ જુઓ, એવા અનેક અનેક તમે અસુરોની પણ કથા તમે જયારે જુઓ છો ત્યારે એના પર પણ દેવો પ્રસન્ન થયા, એના તપથી પણ દેવો પ્રસન્ન થયા. કેમ? કારણ કે મંત્ર આધીન સહુ દેવતા. દેવતાઓ મંત્રને આધીન છે. એ મંત્ર જપનારના ભાવને નથી જોતા, પણ મંત્ર જાપને કારણે એ મંત્રોથી બંધાયેલા છે. અને જે જપે એને આધીન એમને થવું પડે, પછી એ ગમે તેવો વ્યક્તિ હોય. અને એટલા માટે આપણે ત્યાં જયારે સોપારીમાં કે એમાં મંત્ર બોલીને દેવતાઓનું આહવાન થાય ને વિસર્જન થાય, આપણને એમ થાય કે આ રીતે મૂક્યું, આમાં દેવતાઓ આવે કઈ રીતે? હા, મંત્રને આધીન છે. અને જ્યારે મંત્ર બોલીને ત્યાંમાં સ્થાપના કરવામાં આવે ત્યારે દેવતાઓ આવીને એમાં બિરાજી જાય છે, કારણ કે એ લોકો મંત્રોથી બંધાયેલા છે. દેવતા પ્રાકૃત છે, એટલે કે જેટલું કરો એટલું મળે. અને એમાં પણ જો ભૂલ થઈ તો એનું ઊંધું ફલ પણ મળે. પણ શ્રી વલ્લભ કેવા છે, ઠાકોરજી કેવા છે? એસે પ્રભુ ક્યો વિસારીએ જાકી કૃપા અપાર. જેની અસીમિત કૃપા છે. અને કેવી કૃપા! મહાપ્રભુજીનું નામ જ છે અદે દાન દક્ષશ્ચ મહોદાર ચરિત્રવાન. કારણ કે દેવતાઓ પોતાના સામર્થ્યને કારણે સામર્થ્યથી થોડું ઘણું જીવને આપે, પણ પોતાનું બધું એને આપી દેતા નથી, સ્વર્ગ એને આપી દેતા નથી, કારણ કે દેવતાઓને પ્રિય છે. પણ પુષ્ટિ પુરુષોત્તમ અમારા મહાપ્રભુજી કેવા છે? પોતાનું સર્વસ્વ પોતાના ભક્તોને આપે છે. અદે દાન દક્ષશ્ચ મહોદાર ચરિત્રવાન. મહા ઉદાર છે વલ્લભ. એટલે કે દાતા હોય, ઉદાર દાતા હોય, મહા ઉદાર. ઉદાર હોય, જેમ દાતા હોય એ પોતાના ઘણા બધામાંથી થોડું ઘણું આપે, ઉદાર દાતા હોય એ ઘણું બધું આપે, પણ મહોદાર હોય એ તો પોતાનું બધું જ આપી દે. તો શ્રી વલ્લભનું સર્વસ્વ શું છે? તો કહ્યું શ્રીનાથજી બાબા અને મહાપ્રભુજી એવા મહા ઉદાર છે કે પોતાનું સર્વસ્વ પોતાના નિજ ભક્તોને દાનમાં આપી દીધું. અને અદેય દાન દક્ષ છે, આપવામાં ચતુર છે પાછા.
ચતુરાઈ કેવી છે કે મહાપ્રભુજી પોતે એને આપવા માંગે છે અને યેન કેન પ્રમાણે પ્રકારે એ જીવ ભગવત સેવા કરતો થાય અને એના ઘરે ઠાકોરજી બિરાજી જાય, એ એના માટે દક્ષ મહાપ્રભુજી ચતુર છે. ચતુરાઈ પૂર્વક ઠાકોરજીને વૈષ્ણવના ઘરે પધરાવે છે. તો આવા મહાઉદાર પ્રભુ છે. તો એવા જેમણે પોતાનું સર્વસ્વ આપ્યું, એટલે દમલાજીને જયારે પ્રશ્ન કર્યો ગુસાઈજીએ, તમે મહાપ્રભુજીને શું કરીને જાણો છો? ત્યારે કહ્યું કે હું ઠાકોરજી એ પ્રભુ જગન્નાથજીથી પણ અધિક કરીને જાણું છું. અને ત્યારે કહ્યું કે જગન્નાથ પ્રભુથી પણ અધિક કેમ? ત્યારે કહ્યું દાન બડો કે દાતા? પ્રશ્ન કર્યો, મોટું કોણ કહેવાય, દાન કે દાતા? તો કહ્યું કરોડોના ઢગલા પડ્યા હોય પણ કોઈ આપનારું ન હોય તો દાન પોતે જઈ શકતું નથી, એ દાતાને આધીન છે. એમ જ શ્રીનાથજી બાબા એ દાન છે, પણ દાતા શ્રી વલ્લભ છે. અને એટલા માટે અમારા જેવા જીવોને શ્રી વલ્લભે શ્રીજીને દાનમાં આપ્યા છે, એટલા માટે અમે તો મહાપ્રભુજીને અધિક કરીને જાણીએ, શ્રી વલ્લભને સર્વસ્વ કરીને જાણીએ. આવા પ્રભુ, એસી ઉનકી કૃપા અપાર ઓર પલ પલ મેં રટતે રહો શ્રી વલ્લભ નામ ઉચ્ચાર. તો કહ્યું કે થોડી કોઈ મદદ કરે ને તો આખી જિંદગી આપણે એનો આભાર માનતા રહીએ. બધાની વચ્ચે આણે બહુ મદદ કરી હો, આણે બહુ સાથ આપ્યો. જેણે આપણને વિપત્તિમાં થોડી ઘણી મદદ કરી હોય એને પણ જિંદગીભર આપણે ભૂલતા નથી. તો જેણે પોતાનું સર્વસ્વ એવા શ્રીનાથજીને આપણને આપી, પોતાનું સર્વસ્વ દાન કરી અને સેવા અને સ્વયં નિત્ય લીલાના સુખ આપણને આપ્યા હોય અને જેણે જીવનને સાર્થક બનાવી દીધું હોય, તો એવા શ્રી વલ્લભને ભૂલી જ કેમ શકાય, જેનો આટલો મોટો આપણા પર ઉપકાર છે. અને એટલા માટે કહું પલ પલ મેં રટતે રહો. એટલા બધા શ્રી મહાપ્રભુજીના આપણા પર ઉપકાર છે કે એનું તો ક્ષણે ક્ષણે નામ જપતા રહો, એ ક્ષણ માટે ભૂલતા નહીં. કારણ કે શ્રી મહાપ્રભુજીએ જ પ્રગટ થઈ માર્ગ રીત દિખાઈ, પ્રગટ વે માર્ગ રીત દિખાઈ.
માર્ગ રીત દિખાઈ પ્રગટ વે, માર્ગ રીત દિખાઈ, પરમાનંદ સ્વરૂપ કૃપાનિધિ, શ્રી વલ્લભ સુખદાઈ પ્રગટ વે, માર્ગ રીત દિખાઈ.
સેવા રીત પ્રીત વ્રજજન કી જનહિત જગ પ્રગટાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ.
સેવા રીત પ્રીત વ્રજ જન કી, જનહિત જગ પ્રગટાય. દાસ શરણ હરિ વાગધીશ કી, દાસ શરણ હરિ વાગધીશ કી, ચરણ રેણુ નિધિ પાઈ પ્રગટ વે, માર્ગ રીત દિખા.
સેવા રીત પ્રીત વ્રજજન કી, જનહિત જગ પ્રગટાય. કેવી મોટી કૃપા કરી. સારસ્વત કલ્પમાં જે ગોપીજનોને સુખ મળ્યું હતું ને, મહાપ્રભુજીએ એવી મોટી કૃપા કરી કે એ જ સુખ કલયુગમાં આજે ઘર ઘરમાં વૈષ્ણવજનો લઈ રહ્યા છે. જે વ્રજ ભક્તોને મળેલું એ વૈષ્ણવજનને આપ્યું. જો મહાપ્રભુજી પ્રગટ ન થયા હોત તો ક્યાં એવો આનંદ હોત, ક્યાં આપણે આવા નંદ મહોત્સવ કરત, ક્યાં આપણે આવા હિંડોળા કરત, ક્યાં આપણે આવી સાંજીઓ ભરત, ક્યાં આપણે દીપદાન કરત, ક્યાં આવા વિવાહ ખેલ થાત. આ મહાપ્રભુજીની કૃપાનું દાન છે. તેની કી કૃપા અપાર. અરે રોજ વૈષ્ણવે ઠાકોરજીને જગાવતા પહેલા મહાપ્રભુજીના એ ઉપકારને યાદ કરવા કે કેટલો મોટો મારા પર ઉપકાર મહાપ્રભુજીએ કર્યો. મારા ઘરે ઠાકોરજીને પધરાવી દીધા અને મારું ઘર ગોકુળ બનાવી દીધું. અમે તો એમ માંગતા કે મર્યા પછી વ્રજવાસ મળે, પણ મહાપ્રભુજી તો જીવતા જીવતા અમારા ઘરને વ્રજ બનાવી દીધું, અમારા ઘરને ગોકુળ બનાવી દીધું. આટલી મોટી કૃપા મહાપ્રભુજીએ કરી, તો એનું સ્મરણ કરતા હરિરાયજી આગળ ગાન કરતા કહે,
શ્રી વલ્લભ નામ અગાધ હૈ, જહાં તહાં તું મત બોલ, જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. શ્રી વલ્લભ તા આગે તું ખોલ. શ્રી વલ્લભ નામ અગાધ હૈ, જહાં તહાં તું મત બોલ, જબ હરિજન ગ્રાહક મિલે તા આગે તું ખોલ. શ્રી વલ્લભ તા આગે તું ખોલ.
શ્રી વલ્લભ નામ અગાધ હૈ, જહાં તહાં તું મત બોલ, જબ ગ્રાહક હરિજન મિલે તા આગે તું.